એવાય છે કે આજના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી સૌથી વિશેષ ગણાય છે પરંતુ આજના સમયમાં સોના ચાંદીના ભાવ જોઈએ તો આસમાને પહોંચી ગયા છે કે જેને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ખરીદી કરી ન શકે તો તે લોકો સોના ચાંદી સમાન એવી કઈ સસ્તી વસ્તુ ખરીદી કરી શકે છે કે જેનાથી પણ તેને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે અને માં લક્ષ્મીનો તેના ઘરમાં વાસ થાય છે તો આપનો મિનિટનો સમય આપીને આ જોજો અને દરેક વસ્તુ સાંભળજો અને જાણજો અને તેમાંથી જે પણ અનુકૂળ લાગે તે વસ્તુ ધનતેરસના દિવસે ખરીદી કરજો તો જે જે લોકો ધનતેરસ પર સોનું ચાંદી લઈ શકતા ન હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો

જેમાં અમૃત ભરેલું હતું તેથી ધનતેરસ પર પિતરના નવા વાસણ કે પૂજાની સામગ્રી ખરીદી કરવાથી ધનવંતરી દેવના આશીર્વાદ મળે છે અને ઘરમાં આરોગ્ય તથા સમૃદ્ધિ આવે છે અને જ્યારે આપ ઘરમાં પિતળ કે તાંબાના નવા વાસણ લાવો છો ત્યારે તેને ખાલી લાવવા ન જોઈએ ત્યારે તેમાં ચોખા ધાણા કે દૂધ ભરીને લાવવું જોઈએ અથવા તો છેલ્લે બાકી પાણી ભરીને તેને આપણા ઘરમાં લાવવું જોઈએ

કહેવાય છે કે અગિયાર કે એકવીસ કોડીઓ અથવા ગોમતી ચક્ર ખરીદી કરીને જો આપણે લક્ષ્મી પૂજનમાં રાખીએ છીએ અને પૂજા પૂર્ણ થઈ ગયા બાદ લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં મૂકવામાં આવે છે તો આવકમાં વધારો થાય છે અને નજર દોષ દૂર થાય છે આ સિવાય આજે હળદર અને શ્રીયંત્રની પણ ખરીદી કરવામાં આવે છે કે જે ખરીદી કરવાથી ધન વ્યવસાયમાં પ્રગતિ થાય છે અને શ્રીયંત્રને તો આપણા પૂજા મૂકીને તેનું પૂજન પણ કરી શકાય છે કહેવાય છે કે જે મોટા રોકાણ અને વ્યવસાય માટેની પણ ખરીદી કરી શકે છે એટલે કે ધનતેરસનો દિવસ માત્ર નાના ઘરેણા કે વાસણ પૂરતો સીમિત નથી પરંતુ મોટા નવા ધંધા ચાલુ કરવા હોય કે પછી કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો તેના માટે પણ સર્વશ્રેષ્ઠ દિવસ છે

આ સિવાય આ ધનતેરસ ઉપર આપણે કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પણ ખરીદી કરી શકીએ છીએ જેમ કે આપણા ઘરમાં જો લક્ષ્મીજીની મૂર્તિ ન હોય તો તે લાવી શકાય ગણેશજીની ન હોય તો તેની ખરીદી કરી શકાય લક્ષ્મી નારાયણની છે કે કોઈ પણ દેવી દેવતા ભગવાનની મૂર્તિ જો આપણા ઘરમાં ન હોય અને આપણે ઘરના મંદિરમાં સ્થાપના કરવાની ઈચ્છા રાખતા હોય તો તે આજના દિવસે લઈ શકાય છે આજના દિવસે તુલસીના છોડનું રોપણ પણ કરી શકાય છે કેમ કે તે ભગવાન શ્રી વિષ્ણુ છે અને જ્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય ત્યારે માતા લક્ષ્મીજી અવશ્ય પ્રસન્ન થાય છે એટલે જો આપના આંગણામાં તુલસીનો છોડ ન હોય તો આજના દિવસે વાવો પણ તેને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે એ પછી છે માટીના વાસણ કે જેની આજના દિવસે ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવી છે કેમ કે માટી કંઈ બનાવવામાં આવતી નથી તેને ધરતીમાંથી મેળવવામાં આવે છે અને તેમાંથી વાસણ બનાવવામાં આવે છે અને તેને પણ એક લક્ષ્મીજીનું પ્રતિક જ ગણવામાં આવે છે એટલે સૌથી સસ્તામાં સસ્તી વસ્તુ આપ આજે માટીના વાસણની ખરીદી કરી શકો છો તો મિત્રો આ તો આપણે વાત કરી કે ધનતેરસના દિવસે શું ખરીદી કરવી જોઈએ અને કયા કાર્યો કરવા જોઈએ પણ હવે આપણે એ વાત કરીએ કે ધનતેરસના દિવસે કઈ વસ્તુની ખરીદી ના કરવી જોઈએ તો કહેવાય છે કે આ ધનતેરસ પર લોખન અને સ્ટીલની વસ્તુ ખરીદી કરવાનું ટાળવું જોઈએ કારણ કે તેનો સીધો સંબંધ શનિ ગ્રહ સાથે જોડાયેલો છે કે જે આ દિવસે અશુભ અસર લાવી શકે છે આ સિવાય કાચની વસ્તુ પણ ખરીદી કરવાની મનાઈ કહેવામાં આવી છે કેમ કે તેનો સીધો સંબંધ રાહુ ગ્રહ સાથે જોડાયેલો છે અને તે પણ આપણા ઘરમાં આજે અશુભ અસર લાવી શકે છે એ સિવાય કોઈ ધારદાર વસ્તુ હોય તીક્ષ્ણ વસ્તુ હોય તેની પણ ખરીદી કરવામાં આવતી નથી એટલે કે છરી કાતર ચપ્પુ વગેરે વસ્તુ આજે ખરીદી કરવી ના જોઈએ આ સિવાય ચામડાની વસ્તુ પણ ખરીદી કરવામાં આવતી નથી પર્સ છે બેલ્ટ છે તેની ખરીદી કરવી પણ અશુભ માનવામાં આવી છે એટલે આ રીતે ધનતેરસના દિવસે આપણે જો શુભ મુહૂર્તમાં અથવા તો કોઈ મુહૂર્ત જોયા વગર પણ ધનતેરસની ખરીદી કરી શકીએ છીએ યથાશક્તિ સોનું ચાંદી ના લઈ શકીએ તો બીજી કોઈ પણ વસ્તુ અથવા તો છેલ્લે બાકી માટીના વાસણની ખરીદી પણ ધનતેરસના દિવસે કરી શકીએ છીએ તો મિત્રો આશા રાખીએ છીએ કે હવે આપને સમજાઈ ગયું હશે કે કઈ વસ્તુની ખરીદી કરવી અને કઈ વસ્તુની ખરીદી ના કરવી તો કોમેન્ટ સેક્શનમાં આપ અમને જણાવજો કે આપ ધનતેરસના દિવસે કઈ વસ્તુ ખરીદી કરવાના છો તો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ a barra